આપને જણાવી દઈએ, નવસારી જિલ્લાની અંદર અત્યારે હાલ રોડ રિફ્રેશિંગનું કામ ચાલી રહ્યું છે. રોડના સમારકામ માટે અત્યારે હાલ પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. આપને જણાવી દઈએ કે જ્યારે નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બીલીમોરા શહેરના પ્રમુખ સ્વામી માર્ગથી desra road સુધીના રસ્તાનું રિફ્રેશિંગ કામ હવે શરૂ કરી દેવામાં આવ્યું છે. કેટલાક સમયથી શહેરના વિવિધ રસ્તાઓના જે રોડ ખરાબ હાલતના મળી આવ્યા હતા, નાગરિકોને જ્યારે આવન જાવનમાં પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. ખાસ કરીને ચોમાસા દરમિયાન વરસાદના પાણીથી રસ્તાઓ પર ખાડા પડી જતા વાહન ચાલકોને રાહદારીઓ માટે જોખમી સ્થિતિ ઊભી થઈ હતી અને આ સાથે જ હવે સ્થાનિક તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લઈને રિફ્રેશિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ કામ શરૂ થતાં સ્થાનિક રહેવાસીઓમાં આનંદની લાગણી પણ છે અને મજબૂત સપાટ રસ્તા બનવાથી ટ્રાફિક સરળ બનશે, અકસ્માતની સંભાવનાઓ ઘટશે એવા અપેક્ષા કરતા તેમણે વ્યક્ત કર્યું હતું. અને આ સાથે જ નગરપાલિકા તથા સંબંધિત વિભાગના અધિકારીઓ દ્વારા કામગીરી પર નજર રાખવામાં આવી રહી છે, જેથી કામ ગુણવત્તાપૂર્વક અને સમયસર પૂર્ણ થાય. રોડનું રિફ્રેશિંગ કામ પૂર્ણ થયા બાદ બીલીમોરા શહેરના વાહન અવરજવર વધુ સલામત અને સુવ્યવસ્થિત બનશે તેવું માનવામાં આવી રહ્યું છે.